હાય ફ્રેન્ડ, હું છું જગદીશ અને Technical jagdishમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે કરશું Jio AirFiberનું રિવ્યૂ. તો મેં છ સાત દિવસ વાપર્યું છે, તો શું તમારે લેવું કે ના લેવું, તમારા માટે બેસ્ટ છે કે નહીં, ડિસ્પ્લે પર જોઈ રહ્યા છો. જેમ સેટઅપ બોક્સ સેટિંગ કરેલું છે એ ચાલુ છે આમાં. તો આમાં આવું મેનુ આવે છે કંઈક, જોઈ લો. આમાં ચૌદ ઓટીટી એપનું સબસ્ક્રિપ્શન પણ આવે છે અંદર. Jio T V plus, Jio cinema, live T V, Jio Saavn, Jio game, Netflix અને પ્રાઇમ વિડીયોનું સબ સબસ્ક્રિપ્શન આમાં નહીં આવતું. આમાં હોટસ્ટારનું આવી જાય, સોની લીવ આવી જાય, Sun Next, Discovery plus, Zee five અને બીજી બધી એપ આવી જાય અંદર. તો જોઈ લો તમે, આ જોઈ આ રીતે બતાવી દઉં તમને. તો હોમ બટન દબાવી દીધું પહેલું, તો હોમ પર છીએ આપણે. તો અહીંયાથી જીઓ પ્લસ ટીવી ઓપન કરશું, જીઓ ટીવી પ્લસ. તો જોઈ લો, જીઓ ટીવી પ્લસમાં આવી ગયું for you, digital T V, catch up T V, movie show, kids, music. તો આવી જો અહીંયા લાઈવ ચેનલ ચાલુ થઈ ગઈ, આ જોઈ શકો તમે જી ભારત. અહીંયાથી તમે ચેન્જ કરી શકો છો, catch up T V, digital T V, colour T V H D, આઠસો ટીવી ફ્રી ચેનલ આવે એવું કહે, પણ ખબર નહીં યાર, આપણે ચેક નહીં કર્યું છે પૂરું પૂરું. તો આ તમને બતાવી દઉં કંઈક મેન મેન ચેનલ આવા છે આમાં. તો જી ન્યૂઝ કમ્પ્લીટ ચાલે આમાં ચેનલ. તો ક્વોલિટી વોલિટી ચેક ફોર કે પર સેટ કરેલું આપણે, એટલે આમાં કંઈ કરવાની જરૂર નહીં. જો લો Star Plus, Star Plus check કરી લઈએ આપણે. હા, તો હોટસ્ટાર પર આવે એટલે બેક કરી દઈએ. અને હોટસ્ટાર પર તો કેપ્ચર કરેલું હોય, કેપ્ચર. જો આ હોટસ્ટાર ખુલી ગયું અહીં, આ હોટસ્ટારના શો આવી ગયા બધા અહીં. જો બેક કરી દઈએ, બેક કરી દઈએ અહીંયાથી. જો આવી ગયા પાછા આપણે. આ બધી ચેનલો આવે છે. જો must watch show for you, body cam, digital T V, channel guide. Channel ગાઈડને એકવાર ક્લિક કરીએ આપણે. જો આ બધી ચેનલો આવી ગઈ નીચે આવી, જો આ બધી અનુપમા, સ્ટાર પ્લસ, ये रिश्ता क्या कहलाता है, જી ન્યૂઝ, સુરમા. ચાલુ કરીએ આપણે. <laughs> તો ચલો જોઈ લઈએ ગો લાઈવ. તો આપણે ચેનલ પર ગો લાઈવ થઈ ગયા, જોઈ લો. બેક કરું, જો આ ડિજિટલ ફીડ લાઈવનો મતલબમાં લાઈવ જ છે, પણ ડિજિટલ ફીડ સોની લીવ ઉપરથી બતાવે. તો હવે બેક કરીએ, હોમ પર જાઓ, જોઈ લો આ ઉપર આ હોમ મેનુ, અહીંયા જો આ માઉસના ક્લિક પર હોમ મેનુ, અહીંયાથી સેટિંગ, જો નેટવર્ક, એપ્લિકેશન, અકાઉન્ટ, આપણે ડિસ્પ્લેનો ઓડિયો સેટિંગ જોવાનું ખાલી. એચડીએમઆઈ રિઝોલ્યુશન તો એ ઓટો જ છે. જો એકવીસ સાઠ પર છે એટલે મતલબ ફોર કે પર સેટ. બેક કરું, બેક જાઉં, status for near, H D R support, yes H D R support કરે. જો તમારે ટીવી સપોર્ટ કરતો હોય તો તમે ઓન કરી શકો. બેક કરીએ હવે. જો જીઓ સાવન આવી ગઈ છે, Jio cinema, live T V, Jio game, અને ઉપર અહીંયાથી આ profile account, network connected, available I P, working fine, complete ચાલે હે. તો હું તમને આની સ્પીડ ચેક કરીને બતાવી દઉં એકવાર. આપણે જઈએ જીઓ સ્ટોરમાં, જીઓ સ્ટોરમાં જઈને સર્ચ કરવાનું રહેશે. Search box, search box, search box, net velocity. તો આ રીતે ખુલી ગયું છે ડાયરેક્ટ જીઓ નેટ વેલોસિટી. તો રિમોટમાં માઇક બટન દબાઈ અને બોલવાનું net velocity, okay, while using the okay, Reliance broadband, અહીંયાથી ગો. જો આ કનેક્શન સ્પીડ આવે ઓગણત્રીસ એમએસ, ઓગણત્રીસનું એમ પિંગ આવે હે, સત્યાવીસ અઠ્યાવીસ એમબીપીએસ, અઠ્યાવીસ તેર, અઠ્યાવીસ તેર, અઠ્યાવીસ સોળ. અપલોડમાં અપલોડમાં થોડી વાર લાગે ભાઈ. તો વિડીયો આટલો જો તમે જોયો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. જો અહીંયા પણ અઠ્યાવીસ પચાસ, web test, server test, type ethernet, public, I R C T C dot com ત્રણ સેકન્ડ લાગે, ટ્વિટરને ખુલતો ત્રણ સેકન્ડ, ઇન્સ્ટાગ્રામને અઢી second, make my trip dot com. તો આ થઈ ગઈ સ્પીડ ટેસ્ટ તમારી સામે. મેક my ટ્રીપમાં વાર લાગે તો બેક કરીએ આપણે. તો અહીંયાથી બેક કરી દો, હોમ કરી દો. જોઈ લો, આમાં યુટ્યુબ ઓપન કરી દઈએ આપણે ફટાફટ. સ્પીડ બતાવી દો તમને યુટ્યુબ. ઓકે, Technical jagdish આપણે આવી જઈએ. ચલો, જો આવી ગયો ફટાફટ. તો અહીંયાથી બેક કરીએ તો બેક હજુ ફરી જઈએ બેક. તો જી ફાઈવ સબસ્ક્રિપ્શન છે, આપણે નહીં જોવું. તો અહીંયાથી હું તમને કમ્પ્યુટર પર લઈ જાઉં ડાયરેક્ટ. જો આ સ્ક્રીન મારી કમ્પ્યુટરમાં ચાલે છે જીઓ સેટ ટોપ બોક્સ. તો અહીંયાથી ડબલ ક્લિક, મિનિમાઇઝ, રિફ્રેશ અને ક્રોમ બ્રાઉઝર ખોલી દઉં. ઓકે, કેન્સલ. યુટ્યુબ જો અહીંયા હોય, સ્પીડ આવે સારી. જો આવી ગયું યુટ્યુબ સ્ટુડિયો. તો જોઈ લો ભાઈ, આ આપણી ચેનલ છે, જોઈ લો. આ બેક કરી અહીંયાથી સ્પીડ ટેસ્ટ કરીને બતાવી દઉં. અહીં હોય speed test fast dot com પર જઈએ આપણે. લો, અહીં તો સ્પીડ કંઈક અલગ બતાવે, ત્રીસ એમબીપીએસ. ત્રીસ એમબીપીએસ તો કમ્પ્લીટ રહેવાની, પણ એનાથી થોડી વધારે આવી શકે. જોઈ લો, સત્યાવીસ એમબીપીએસ. તો બેક કરું, ઉકલામાં જઈએ તો અહીંયાથી ગો. જોઈ લો, ત્રીસ તો રહેવાની, ત્રીસથી ઉપર જાય પણ નીચે થોડી એક બે એમબીનો ફરક પડે, કંઈક વધારે ના પડે. તો જોઈ લો, ત્રીસ તો કોન્સ્ટન્ટ રહેવાની તમારે. તો જો તમારે લેવું હોય તો તમે જીઓની ઓફિસે જઈને બુક કરાવી શકો છો. આનો ચાર્જ છે એકવીસો એકવીસ રૂપિયા અને એમાં ત્રણ મહિના તમને ફ્રી મળી જશે. જો તમારા એરિયામાં ફાઇવજી નેટવર્ક આવતું હોય તો તમે લગાવી શકો અને તમારે જો ફાઇવજી ફોન હોય તો આની જરૂર નહીં. તો જોઈ લો, આ રીતે થઈ ગયું આપણું સ્પીડ ટેસ્ટ. તો આશા રાખું કે તમને આ વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલના આઇકન પ્રેસ કરી દેજો, જેથી તમને નવા વિડીયો અપડેટ મળતી રહે. ફરી મળીએ નવા વિડીયોમાં.